રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આપણે જો અહીંયા સાઈઝ ફેરાય છે અત્યારે, ફેરાય છે આમ તો માખણ ઉતારવાનું હાલે.
રામ રામ, જય માતાજી બધાને. તો મજામાં મજામાં.
કી હે મજામાં કે?
માખણ ઉતારી ગયા તારમાં સાઈઝ ફેરી વાળી.
જો.
ને તારમાં હા ને સાઈઝનું કામ પેલા લેવું પડે. સાઈઝ ફેરે જાય, હવે ડબરામાં ભરી
એ પછી માખણનો જો વાટકો ભરાઈ ગયો
ફ્રીજમાં મૂકી દઈ.
છે ને, તાજું માખણ હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં.
હા, ખાવું ખાઈ લેવું.
ખાવું હોય તો આવી જાવ. માખણ ને બાજરાના રોટ.
ભેંસું દૂધણી હોય ત્યાં સુધી માખણ ને દૂધ ને એવું ખાવા જડે.
પડે ને
બે વારાનું દૂધ.
બે વારા ને, એટલે બે વારા કેમ એ થોડુંક સમજાઈ દે.
એક આંતરા સાઈઝ ફેરવી એક દિન ફરી ફેરવી એટલે બે વારાનું માખણ ભેગું.
હે હવે આપણે વાત અધૂરી હો.
વાત અધૂરી હે, સાઈઝ ફરી.
સાઈઝ તો ભલે ને ફેર વાત તો પૂરી કરી.
કેમ વારા એમ? આજ સાઈઝ ફેરી, કાલ નહીં ફેરવાની, પરમ દી પછી સાઈઝ ફેરવાની. એક આજ માખણ ઉતાર્યું ને પછી કાલ નહીં પરમ દી, એટલે બે વારાનું ભેગું થઈ જાય.
એટલે દૂધ કેવી રીતે રાખવાનું એમ?
દૂધ સાંજે આપણે રાખી દેવાનું, કાયમ ન રાખી.
કાયમ કે એકાંત? તો
આપણે સાઈઝ ફેરવાની એમ થાય હવારે ફેરવાની, એટલે સાંજે દૂધ રાખ દે, પછી એમાં થોડીક સાઈઝ નાખી.
એક હા, એક વાર બરાબર.
શું કહેવાય ફ્રીજમાં આપણે દૂધ. હા, શું પછી?
પછી એક દી ખાલી જવા દેવાનું, પછી પાછું દૂધ રાખવાનું.
હા, રોજ નહીં દૂધ રાખવાનું નહીં.
બે દી લગ નહીં રાખ, એક
આપણે જાજુ દૂધ હોય એટલે પછી ન રાખવાનું થાય.
છે.
થોડું દૂધ હોય તો પછી બે દિવસ સુધી હવાનું રાખવું પડે ને સાંજનું રાખવાનું. તો સાંજે આપણે ન ભરવા જાય તો હાલે, એટલું હતું રાખીને સાઈઝ નાખી દે એટલે હવારે જામી જાય, તો સાઈઝ ફેરી લેવાની.
એટલે બે વાર એટલે કેટલા? જો એક દી દૂધ રાખ્યું, પછી એક દી ન રાખ્યું, પછી પાછું બીજે દી દૂધ રાખ્યું, બે પછી ત્રીજે દી ન રાખ્યું.
હા, એક દી દૂધ રાખ્યું હોય ને પછી વીસમાં એક દી નહીં રાખવાનું, બીજે દી પાછું રાખવાનું.
હા,
એટલે એક આંત રાખવું.
એટલે બે વારાની એટલે કેટલા? 3 દી સાઈઝ ફેરાણી એમ.
હા, ત્રણ દી, ત્રણ દી થાય.
3 દી થઈ ને બે વારા.
હા, કદાચ ચારમો દી ઉગી જાય, એકાદ ખેલ હાને જામે નહીં ને તો પછી ચારમો દી, પછી બીજો દી ઉગી જાય.
હા એમ. આમાં શું હોય બધ. હા, એટલે આપણી કોઈ
હું ફ્રીજમાં દૂધ પીડ્યું હોય ને ટાઢું હોય તો ટાઢા હિસાબે પછી આપણે સાસ નાખીને તો ન જામે.
બધા,
એટલે બારું દૂધ ટીંગાતું હોય ને તો આપણે એમાં સાસ નાખી દઈએ તો જામી જાય.
એટલે આપણી કોઈ, એટલે આમાં એવું એમ કે સાઈઝના વારા એટલે કેવી રીતે, એટલે બધી ચોખવટ પાડી હું આમ કોમેન્ટ કરે ને એટલે, બાકી કાંઈ નહીં. બે વારાની સાઈઝ છે જો, એટલે બહુ ઘણું ભરાઈ ગયું. એક વારાની હોય તો અડધો જ ભરે.
બે ડબરા ભરાઈ જવાના.
તો એ વધશે લગભગ. આ થોડુંક હે ને સાઈઝ જાજી નખાઈ જાય તો થોડુંક ખોદા થઈ ગયા, કકડાઈ ગયું એટલે કકડી ગયું આપણે એમ તો ખોદા થઈ ગયા એમ ન કહે, કકડી ગયું એમ કહે.
હમ. કકડી ગયું.
એટલે નીચે ખોદા થઈ ગયા એટલે થઈ જાય ખોપડા ખોપડા જેવું થઈ જાય, એમ કેમ નીચે નાખી દેવું એવું થઈ જાય.
હમ. છાશ સારી ન થાય ને એવું થાય ને?
સાઈઝ સારી ફાટી જાય અને નકરા ખોદા દો ઓલું આમ ઓલું જરીએ છે ખોદું આવે જ નહીં એવું થઈ જાય.
હમ. હમ.
ફરીદનું બાયણું ખોલો તો બે ઠામડા લઈ જાય.
હાલો, બે વાર છાશ હવે 3 દી હાલશે ને, પાછી 3 દી પછી પાછી ફેરવો.
હા, આમાં એવું અત્યારે હંધાઈને દૂધણા હે ને એટલે બે વારાની સાઈઝમાં રડી જાય, નકર એક દી ની સાઈઝ છે.
હમ.
કેટલી
એટલે બે બે વરાની નહીં હો, બે વારાની.
બે વારાની એટલે નકર આપણે કોઈને એટલા દૂધણું ન હોય ને તો આપણે ઘર ઘર જેવા એટલા ફરતે પટ પડખે રહે ને હંધાની સાઈઝ દઈ. દૂધ તો એકબીજાને વ્યવહારે વાત, પણ સાઈઝ દેવાની, સાઈઝ મફત દે.
હા હા, છાશ મફત, દૂધ પૈસા.
હા, અને સાઈઝ સાંજે હા એ પૈસા તું અત્યારે મોંઘા રહ્યા ને
પપ્પા મને
હમ.
તો અમે અત્યારે ઘરના ભલે ને ઘરનો હોય તો એના પૈસા લઈ લે.
ગોતવા આપો.
અમે એને અમારે દૂધનું ન હોય ત્યારે અમે એને પૈસા લે, એટલે
ખોર એટલા મોંઘા થઈ ગયા.
પપ્પા મને ગોતવા.
બાકી છાશ તો ગામમાં રહેતા હતા ને ત્યારે મફત દેતા હતા ને આજે
પૈસા દૂધ ના દેવા પડે. એટલે સાઈઝ તો હે ને કોઈ હમણાં દેવાની, આ તો હંધાને દૂધનું હોય એટલે એકાબીજા જો અહીંયા કારણે હંધાઈ આખા ઘરના ત્રણ જણા થઈ જાય.
હમ.
અને આપણે તો એકની જ રહી. પછી પડખે આપણે સેવા પાડખે પાડોશી રહ્યા ને એ પછી મોટા બાપુને ઓલી લેવા આવે, ક્યારેક ત્યાં ન હોય ને તો ત્યાં લેવા આવે, તો પછી આપણે દઈ પછી બીજે દી આપણે સાઈઝ ફેરી વાળી એવી રીતનું, નકર પછી અહીંયા જ લઈ લે, અહીંયા દોસા જ આવે છે.
હા. હમ. હા. કેટલા વર્ષ રહ્યા?
આ શેલા દિવસ છે એટલે આખા પલરી ગયા.
પાંચ.
એટલે જો આમ જો લુગડા લીલા પહેરી લીધા, લીલા લુગડા પહેરીને ગોરમાં પૂજવા જવાના.
ના, હાડી પહેરવાની છે.
આખા લુગડા ઈ નાવા કાઢી તો બોલા હાજુ ત્યાંથી પલરી નહીં આમ નો
સાડી પહેરો ને ભાઈ ભાઈ.
હા, શું કે તાર લુગડો પલાળવાના છે.
આજ છેલ્લો દિવસ, છેલ્લો દિવસ તો તાર જાગરણ છે ને.
હો.
બીજું બે દાણ પૂજવા જાવ. મારે કેવું પડે બધું એમ, તને નથી ખબર પડતી?
હા, સવારે.
તો પછી બોલો મેન ને.
રામ રામ, જય માતાજી બધાને.
હા હા.
હોય છે છેલ્લો દિવસ, પછી કાલ સવારે પધરાવા જવાના, વહેલા સવારે.
હે, બરોબર.
ગોયરમાં ગેગડી નાખી ઉપાડી ધબધબાઈ જઈશ ગોયરમાં.
ગેગડી પતરે આવે ને.
હાલો ઉતાવળ, હાજીથી બેઠા હો, હાલતા જ નથી. એમ કીધું
રામજી
લે જીલી તાર તો કેવું
જેલી થાળી ઓટ લીધી કે શું?
ના રે ના લુગડા પેરા સોરી.
તો આજ બધી હાળી વટશે, કેવી લાગે આપણે જોઈશું.
બતાવી.
હા.
તકેડું ક્યાં કર્યું?
શું લપ્પા કર્યા લપ્પા? હે દેખાડ તો.
એ સિંધાભાઈ બકાલો દેતા જઈ જાવ.
એ કેરા દેતા જાઓ.
કેરા લેવા?
હા.
હે છેલ્લો દિવસ છે એટલે.
ટમેટા ને કેરા ને એવું લઈ લ્યો.
કેરા આપો. બીજું શું લેવાનું?
બીજું ફરાર.
રીંગણા લેવા, ગુલાબી રીંગણા.
થઈ આવો, થઈ આવો, અમારા ટાંકે થઈ આવો. શું બકાલો આપણે હાથે રેઢે પડી જાય.
આ હે પપ્પા, આમાં કેરીયું હે. પપ્પા, આમાં કેરીયું હે.
આમાં કોથમી હે, આમાં કારેલા હે, આજ મોટા.
પપ્પા, આમાં કેરીયું હે.
ભાઈ ભાઈ રીંગણા હારા જો.
પપ્પા, આમાં કેરીયું હે. હો.
આમ તો જો ભીંડો હે, કેરી હે,
આમાં કેરી હે.
આ ઓલી ડોલ
કેરા હે, ટમેટા હે, મરચા હે, ગવાર છે, ચોરી હે, દૂધી હે, ઘણું વસ્તુ.
હા, પણ કઈ મને
એ પડક છે.
સિંધાભાઈ, પપ્પા, સિંધાભાઈ હાથ થવા ગયા. તમ બકાલો લઈને વહી જાવ.
તો થાય હો.
વેચી આવો.
એ ચોરી કરી કેવાય ને. શું લેવું?
કેરા લેવાનું? ટમેટા લેવા. શક્કર શું લેવું હે?
સાફ કરવાનું.
હમ
ભીંડો હે, ગુવાર હે, રીંગણા હે.
ભીંડો પીડો હે.
પીસી.
રીંગણા લેવા હે?
રીંગણા લઈ લો.
કારેલા હે.
કારેલા કાં ઓલ ડોલ લેતી જાય એટલી માં હંતી બકા.
હું નહીં લઈ હતી.
હાલે હવે લઈ.
હવે ને પગલાને છોડ્યો હે, હળિયું કાઢે જો. કોઈ દી સરવા છોડ્યો ન એટલે કેમ ખડ ખાવું ની ખબર ન હોય. ખીલે બાંધતા બાંધતા નાખતા એટલે એ ખબર પડે.
નહીં, ભલે રહ્યો, રેવા દે.
પણ કરતો જ નહીં.
સરવાની એને આવડતું જ નથી.
આમ કરતું જ ને.
હા, હું જોવે કાં
આમ જા.
જાત વળકે જા એ જાય. લે ઉભો રે, લે વાસ લે વાય થામા ને કે હળી જ કાઢ કાઢ. એને સરતા જ નથી આવડતું. હું સરે
બાને લગાડેલું.
હળી સરતા આવડે ને.
આમ કાઢો, આમ આમ આમ.
પોર ઓલો પાડો હતો ને એને તો અમે છૂટો કરતા હતા, એટલે આ એટલે સરવાને ખબર પડતી, આને એવી કઈ ખબર જ નથી પડતી.
અને સરળ કરવી પડે કે આ
હળી કાઢે. રેવા દે, રેવા દે, કતરાય લે.
હે.
કવાડાઈમાં હાજી.
ઘરમાં કરી જઈએ હું આમ કાકા સાહેબને ખબર પડે.
હળિયું કાઢે.
બાસમાં ઊભી રે.
બસ હાજી, હવે ધોળમાં
હવે તોડતી નહીં, ભલે રહ્યો. હજી ન ખબર પડે કે બે ત્રણ દિવસ છોડે પછી.
ફરાર કરો બેન.
પેડા ખાવ.
ફરારનું ઓલા શું કે પેડાનું. આજ છેલ્લો દિવસ હશે ને તમારે?
હા.
એટલે હાઈનના પાછા શણગાર સજશો
આ ઘાણી કરમાં.
હે? હાઈનની પાછી પૂજા કરવાની, હાઈનની પાછી પૂજા કરવાની એમ તો પાછી હાડી પહેરવાની, એવું ન હોય.
હા, પહેરવાની.
એ બસ સંજી બસ, ધોળાઈમાં પણ આ તો હારતી જ નથી
આ રહેવા દેવું. ઈ છે ના ઈ છે.
કે આપણને થકવાડ દે રી. કોઈ સોયડો ન ને એટલે સોડતા હોય ને તો સરવાને ખબર પડે, પણ અહીંયા હવે કોણ આડો રીએ ને કોણ નવરું ન સારવા. એટલે ઓલી પાડી જો ક્યારેક છૂટતી છે તો સરે. પેંજી તમારી હે ને પેંજી ની પાડી ક્યાં લઈ જાવ? બે આવવાનું
પગલા ધ્યાન રાખવાનું, જો આમ બાંધી.
ઠે ઠે ચોપડી લઈને વાંચો એમ કરો. શું કુકરમાં હવે ફાવી ગયું રાંધતા?
જામો પડી ગયો, હવે આવડી ગયો ને તો એમાં તે સારા ઓલા ચૂલા વાલા ચૂલામાં શું આવડે, તપેલામાં રામ દીધું.
એમ કાયો ઘાસ ચડી જાય,
હે હા,
પેટે જ બંધ કરી દે.
ઘડીક તો નીકળવા માંડી છે.
ના પૈસા આપણે બોલે કઈ
હવે જોઈ જઈ બે ત્રણ સીટી પડી ત્યારે થોડા કાસા, તો એક સીટી પડવા દો.
શું મેલું
બટાકા બાફા મૂક્યા, ઓલું કે મારે બટાકા ખાવા, તો 12 તો વાગી ગયા.
ઠે
હવે કીધું લાય હાલ કુકર, બીજું હું કુકરમાં મૂકી દઉં, અને થોડીક વાર લાગે
કેટલાય કુકર કુકર કેતા આવડી ગયું એટલે હવે રાંધે, નકર તો રાંધતે જ નહીં.
તો આને જ બીક લાગે, વાગે ને ભાગી અમે વાગે છે.
એ હરવી પડે ને પછી પેક કરાય. હા, હમણાં હરવી પડી ગઈ. ગેસ હરવો થઈ જાય ને પછી પેક પાછી કરી
હવે ગેસ બંધ કર્યું તો હાલે ને, હવે ગેસ ઉતારવાનું.
પડી ગયો તો હાલે.
કેટલી સીટી પડી?
ઈ પછી ત્રણ સીટી પાછી પાડી બટાકામાં, આખા બટાકા મૂક્યા કદાચ બે કેટલી કરી નાખી ને તો હાલે.
ઓલી પાડી ત્રણ, આઠ સીટી પાડી, આઠ.
કેટલી પડી મને એનો ખબર. આમાં આપણને સીટી હે ને પૂરી પડતી નહીં તો આપણે આમ અરે આ સાકુ લઈને આમ જરીક આમ કરીએ એટલે પછી પૂરી હવા ન નીકળતી, એટલે જલ્દી નહીં બફાતા એમ થતું.
ગરમ લાગે, ઊનું લાગે?
ના રે ના, હું ટાટું લાગે. ઉના બટાકાને કીધું ના લાગે.
આંજીને કાંઈ ન લાગે, આંજીને કાંઈ ન લાગે.
એ લુગડું કેવડું આખું.
ઓલી વાર ભૂખ લાગી તો ભૂખા તોડાયું.
તોય ઊનું લાગે, તોય ઊનું લાગે.
શાક રોટલા બપોરના હવારના પીડા હે, ખાઈ લ્યો. આ તો અંજી હાટું.
મારે એકલું ખાવાનું કોઈ દે ટેવ હે?
હા, ખાઈ લી.
કોઈ દી વિડીયો જોઈએ એકલો ખાતા?
જે કામ જાવ ત્યારે તો એકલા ન ખાતા હોય.
હા,
અહીંયા બીજા હોય ને ખાવા વાળા, એકલા નહીં ખાવાનું.
આમાં નહીં.
વઘારી વાળા
ફોન સેટો રાખજો, પછી કહેતા નહીં હું મારો
બાપરે,
કામ ભડાકો થાય.
તેલ ઉડે, રેઠો રેઠો ન થઈ જાય. વઘાર ઉડે એટલે શું થાય?
પાકી ગયો, નાખ દે બટેકા.
હે,
વઘાર પાકી ગયો, નાખ દે બટેકા.
તો આમ ન મજા આવે, આમ આમ કરવાનું
આમાં તારી વાર ઓલું હોય ને એટલે. હા,
તર્યું હોય સાપા કરતા
તપેલામાં ઊંડું હોય એટલે એમાં એમ બરે નહીં, આમાં વઘાર બરી જશે એવું થાય.
ઊંધું હોય. આવી જ કરવું પડે. નનકા કુકર હોય ને તો એમાં પાછા આવું ન કરવું પડે.
એમ
એમાં તો અસલ થઈ જાય.
એક નાનકું લઈ લેવાય.
હવે એક માં માંડ રાંધતા આવડ્યું નથી, બીજું લઈ લેવાય. લે
હવે તો આવડી ગયું, હવે શું ઉપર
બીજા સેલ શું ખોટું લેવું, આવડી જ ગયું. તને અમારે વાટકું પાત્રામાં નાખી દેવાનું.
છે હો, છે હો. પેલા કરતા મજા આવે.
મજા આવે, જલ્દી થઈ જાય. આમ ન હાલે ફેરો, આમ થોડીક એમ થાય કે મજૂર તેલ કેમ નથી આખાને દેખાતું એવું થાય. રાંધેલું હોય ને.
કુકરમાં બટેકા વગેરે.
હવે કુકરમાં જ રાંધવું છે. શાક એક બધા તપેલામાં કરતું, બાફવાનું એવું કામ આમાં લઈ લેવાનું.
તૈયાર.
હાલો કમ્પ્લીટ.
હાલો, જો બટેકા વઘારાઈ ગયા કુકરમાં.
લીવ આ હે હા, સુગંધ આવે. જોઈ લ્યો બટેકા.
લાય આમાં ખાલી વાળું ઢાંકણા મતલબ ખાવા.